શહેરમાં ગુરુવારે યલો એલર્ટ વચ્ચે સવારે 10 વાગ્યા સુધીમાં 13 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જ્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા વિવિધ વિસ્તારમાં તમામ અધિકારીઓને સતર્ક રાખવામાં આવ્યા છે અને તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યમાં ગત સોમવારથી રાબેતા મુજબ ચોમાસું બેસી ગયું છે અને રાજ્યના કેટલાક ભાગોમાં હળવો તો કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતમાં હાલ હળવો વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ગુરુવાર તથા શુક્રવારે વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું, ત્યારે ગુરુવારે સવારે 8થી 10 વાગ્યા સુધીમાં 13 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જ્યારે વાઘોડિયા તાલુકામાં 2 મિલીમીટર, ડભોઈમાં 9 મિલીમીટર, પાદરા તાલુકામાં 8 મિલીમીટર, કરજણ તાલુકામાં 14 મિલીમીટર અને શિનોર તાલુકામાં 10 મિલીમીટર વરસાદ નોંધાયો છે. વડોદરા શહેરમાં મોસમનો કુલ વરસાદ 81 મિલીમીટર નોંધાયો છે. રાજ્યમાં હાલમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેનાથી ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી રહી છે, જ્યારે જિલ્લામાં અધિકારીઓને બચાવવા ટીમ કાર્યરત કરવા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેરમાં બે એનડીઆરએફની ટીમો દ્વારા પણ નજર રાખવામાં આવી રહી છે. એનડીઆરએફની ટીમ એસઆરપી ગ્રુપ 9 ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જ્યારે બીજી તરફ તકેદારીના પગલાં લેવા માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જે તે વિસ્તારના તમામ અધિકારીઓને સતત રાખવા માટે અને તકેદારીના પગલાં પણ લેવામાં આવી રહ્યા છે.